પ્રેમ એટલે પ્રેક્ટિકલ. માણસના શરીરમાં ઇમોશન નામનું મારવામાં આવતું ઇન્જેક્શન. પ્રેમ એટલે હૈયાની એક્સચેન્જ ઓફર અને અનલિમિટેડ ટોક ટાઈમ. પ્રેમ એટલે જાગતી આંખે વિચારોમાં અને બંધ આંખે સપનાઓમાં જોડાયેલા રહેવાનો દસ્તાવેજ. પ્રેમ એટલે તરવાની આવડત સાથે ડૂબવાનું સાહસ. પ્રેમ એટલે શબ્દ અને સ્પર્શ વચ્ચેની બિટવીન the lines. પ્રેમ એટલે નફરતને નાબૂદ કરવાનું ડૉક્ટર ઈશ્વરે આપેલું પ્રિસ્ક્રિપ્શન. પ્રેમ એટલે એકલતાનો એન્કાઉન્ટર. પ્રેમ એટલે ગમતી વ્યક્તિને મળવાની ઉતાવળમાં મેકઅપ ભૂલાઈ જાય અને છતાંય સુંદર દેખાવાની ગેરંટી. પ્રેમ એટલે પાસપોર્ટ કે વિઝા વગર કોઈની પાંપણની સરહદ તોડી છુપાતા પગલે આંખોના શહેરમાં પ્રવેશી અને હૃદયની રાજધાનીમાં કબજો કરવો. પ્રેમ એટલે દરેકનો જવાબ અલગ આવે એવો દાખલો. પ્રેમ એટલે મુખથી ગાઈ ન શકો એવું ગીત. પ્રેમ એટલે જેનો લાસ્ટ આન્સર ન હોય એવો ક્વેશ્ચન. પ્રેમ એટલે ફસાયા પછી પણ ગમતું પાંજરું. પ્રેમ એટલે ક્યારેક ખબર ન હોય તો પણ ખબર ન હોવાની પરિસ્થિતિ. પ્રેમ એટલે દાઢી કરતાં જો લોહી નીકળે અને ત્યાં જ કોઈક પાલવ યાદ આવે. પ્રેમ એટલે સાવ ઘરનો જ એક ઓરડો અને તોય આખા ઘરથી અલાયદો. પ્રેમ એટલે તું જ વિશે લખતા મારું ક્યાંક ખોવાઈ જવું. પ્રેમ એટલે રાતે આંખો બંધ થતાં જ સ્વપ્નમાં તારું આવવું. પ્રેમ એટલે પ્રેમની વ્યાખ્યા કરતાં તારું નામ લખાઈ જવું. પ્રેમ એટલે તને મળવા માટે ઝડપથી કામ પૂરું કરવાની ઉતાવળ. પ્રેમ એટલે મારા સૌ વિચારોમાં તારું વસવું. પ્રેમ એટલે તુજમાં ઈશ્વર જોવાની લાગણી અને હર પળ ઈશ્વર પાસે તારી જ માંગણી. પ્રેમ એટલે શૂન્યતામાં પણ કોઈના હોવાનો અહેસાસ. પ્રેમ એટલે મુખમાંથી શબ્દો પહેલાં આંખમાંથી આંસુનું નીકળવું.
પ્રેમ એટલે કોઈની યાદમાં રાતે ઝબકીને જાગી જવું. પ્રેમ એટલે તને યાદ કરવામાં બીજું બધું ભૂલી જવું. પ્રેમ એટલે તારું નામ લખતા આખા દિવસનો થાક ઉતરી જવો. પ્રેમ એટલે અઢી અક્ષરોમાં લાગણીઓનો મહાસાગર, એ પ્રેમ. પ્રેમ એટલે ઝરમર વરસાદમાં તારા સાથની ઈચ્છા. પ્રેમ એટલે સવારે જાગતાની સાથે જ એવું લાગવું કે તું મારી સાથે જ છે. પ્રેમ એટલે તારું નામ સાંભળતા જ મગજનું હેંગ થઈ જવું. પ્રેમ એટલે આખો દિવસ બસ તારા જ મેસેજની રાહ જોવી. પ્રેમ એટલે ઘાવ તને લાગે અને પીડા મને થવી. પ્રેમ એટલે, પ્રેમ એટલે, પ્રેમ એટલે.